આઠ વરસ અગાઉ સુરતના ટીમલિયાબાડ ખાતેના જૈન ઉપાશ્રયમાં વડોદરાની શ્રાવિકા પર તાંત્રિક વિધિના નામે બળાત્કાર ગુજારનારા જૈનમુની શાંતિસાગરને સેન્સન્સ કોર્ટનારો દોષિત ઠેરાવ્યો છે એડિશનલ સેન્સન્સ સેન્સન્સની કોર્ટે શાંતિસાગરને દસ વર્ષની સજા અને પચીસ સજાનો દંડ આપ્યો છે શાંતિનગર ઓક્ટોબર બે હજાર સત્તરમાં જેલમાં બંધ છે સાડા સાત વર્ષથી જેલમાં હોવાથી હવે અઢી વર્ષ સજા કાપવી પડશે તે ઓક્ટોબર બે હજાર સત્તાવીસમાં છૂટી જશે ઘટના વખતે યુવતી ઓગણીસ વર્ષની તથા જૈનમુની ઓગણપચાસ વર્ષની વય હતી શાંતિસાગરના કેસમાં સુરતના એડિશનલ સેશન જજ શ્રી એ કે શાહ સાહેબે ગઈકાલે આરોપીને કસૂરવાર ઠેરવેલો હતો ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી સામે પક્ષે એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે તો એ મિટિગેટિંગ સરકમસ્ટાન્સીસમાં ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવાને માટેની રજૂઆત કરવામાં આવી અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે એ ઉપરાંત પચીસ હજારનો દંડ એ પણ ફટકાર્યો છે અને ચુકાદાની નકલ આવે એનો અભ્યાસ કરી અને આગળ અપીલમાં જવું કે કેમ સજા સંબંધે તે અમે નિર્ણય કરીશું આરોપી પક્ષે એનું સાધુ સાધુતાનું જીવનનું વર્ણન કર્યું એટલે તે વખતે મેં કીધું કે સાહેબ ગુરુનું કામ એવું હોય છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વરા ગુરુએ જ્ઞાન આપવાનું હોય છે અંધકારમાંથી દૂર લેવાનું કામ હોય છે જ્યારે આ ગુરુએ છોકરીની સાથે જ આ રીતે બળાત્કાર કરી અને એને માનસિક અને શારીરિક ટ્રોમા પહોંચાડ્યો છે વિક્ટીમ સહાયને માટે પણ કોર્ટે ઓર્ડર કર્યો છે વિક્ટીમ સહાયને માટે જે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી છે તેની પાસેથી એને સહાય મળશે આ કેસનો અભ્યાસ કર્યા પછી ચુકાદાનો અભ્યાસ કરી અને યોગ્ય સમયમાં સરકાર તરફે આ કેસમાં અપીલ કરવામાં આવશે યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત